પાકિસ્તાન તો બરબાદ થાય ન થાય પણ આપણે ને આપણે ભાજપની વાહે બરબાદ થઈ ગયા છે મત તો આપ્યો તો પાકિસ્તાન ને બરબાદ કરી નાખશે પાકિસ્તાન ને તો કઈ થયું નહીં છે ભિખારી ભિખારી પણ આપણને રોડ ઉપર લાવી દેવાની કોશિશ ભાજપ વાળા કરે છે અને લૂંટી લૂંટી ને ભાજપ એટલા પૈસા કમાણું એટલા પૈસા કમાણું કે જીલે જીલે ભાજપ ના કાર્યાલય સીટ વગરની ની સાયકલ લઈને ભાજપના જે લફંગા ફરતા થાય આજે ફોર્ચ્યુનરો માટા મારવા માંડ્યા બારે માસ એવી જાહેરાત કરે છે કે ભાજપ આવી એટલે વિકાસ થઈ ગયો ભાજપ આવ્યો તો વિકાસ થઈ ગયો ભાજપ ન હોત તો આપણે બધા ભૂખ્યા મરી ગયા હોત ભાજપ ન હોત તો શું થઈ ગયું સોળસો ને આઠ ની સાલ માં તો ઈ ગુજરાત માં આવ્યા હતા તો શું લૂમ લેવા આવ્યા હતા ક્યાંય સમૃદ્ધ હતું એટલે આવ્યા હતા ક્યારેક આધાર કાર્ડ ની લાઈન ચૂંટણી કાર્ડ ની લાઈન આવક ના દાખલા ની લાઈન જાતિના દાખલા ની લાઈન રેલવે ની ટિકિટ લેવાની લાઈન બસ સ્ટેન્ડ માં લાઈન સરકારી મૂતળીઓમાં લાઈન લાગી છે અત્યારે તો મારે આઠ પાંચ ભાજપની આખી ટોળકીને જાણ કરવી છે કે ગુજરાત કેવું હતું અને આ ત્રીસ વર્ષમાં ભાંગીને કેવું ભાજપ ભૂકો કર્યો આજે સ્થાપના દિવસે જણાવવાનું છે નમસ્કાર જોહાર હું છું સનો આજે વાત કરીશું આપણે સ્થાપના દિન દિવસે ઘટેલી ઘટનાઓની આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં એક દિવસના પ્રતિક ઉપવાસના ધરણા ઉપર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બધી જ જગ્યાએ બેઠા હતા શહેરે શહેરે ગામડે ગામડે વિસ્તારમાં બધી જ જગ્યાએ એમણે એક આયોજન કર્યું હતું કે જે રીતે ભાજપ સરકાર છે ભાજપ સરકારના વિરોધમાં પ્રતિક ધરણા માં પહેલી મે એટલે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે બેઠા હતા અમદાવાદમાં એક દિવસના પ્રતિક ધરણા ઉપર બેસેલા ગોપાલ ઇટાલિયાએ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા અને ભાજપને કહેવામાં આવ્યું કે 60 વર્ષથી ગુજરાતનું બન્યું છે અને 30 60 વર્ષથી ગુજરાત બન્યું છે અને ત્રીસ વર્ષથી ભાજપ રાજ કરે છે પણ ભાજપે અહીંની જનતાને શું આપ્યું છે તો ફક્ત અને ફક્ત લાઈનમાં ઉભા રહેવાનું અપમાન સહન કરવાનું અને જો તમારે કઈ પણ કામ હોય તો ભ્રષ્ટાચાર કરી અને તમારે પૈસા આપવા પડે તો તમારું કામ થાય ત્રીસ વર્ષમાં ભાજપે ફક્ત જનતાને આજ આપ્યું છે અને જનતાને પણ એમણે કહ્યું છે કે આ ભાજપને ત્રીસ વર્ષનું રાજ આપવામાં જનતાનો પણ અને આપણો પણ કંઈક અર્થે ભૂલ છે આપણે પણ એમાં સહયોગ કર્યો છે હવે આ તમે આ નીતિન પટેલના માપના માઇક કાઢો ને અમારા માપના લાવો સરકારો હવે બદલવાની એ તમે કાયમ ઈના ઈ માપના માઇક લઈને ફરશો તો અમારો મેળ કેદી પડશે આજે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદના અમદાવાદ માં મિત્રો ગુજરાત એટલે ગાંધીનું ગુજરાત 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 એટલે સરદાર ઓળખ દેશ ગુજરાતમાં હજારો વર્ષોથી છે પણ આજે જ્યારે બે હજાર ને માં આપણે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે એકઠા થયા છીએ ત્યારે આપણા બધાની એ જવાબદારી છે કે આપણે જાણીએ કે ગુજરાત કેવું હતું કેવું છે અને હવે કેવું બનાવવાનું છે આ ભાજપની આખી ટોળકી માસ કલાક ટીવીમાં છાપામાં રેડિયોમાં યુટ્યુબમાં વોટ્સએપમાં પેટ્રોલ પંપ પર રેલવે સ્ટેશને સરકારી બસો ઉપર તમામ જગ્યાએ બારે માસ એવી જાહેરાત કરે છે કે ભાજપ આવી એટલે વિકાસ થઈ ગયો ભાજપ આવ્યું તો વિકાસ થઈ ગયો ભાજપ નો હોત તો આપણે બધા ભૂખ્યા મરી ગયા હોત ભાજપ નો હોત તો શું થઈ ગયું હોત મારે આઠ પાંચ ભાજપની આખી ટોળકીને જાણ કરવી છે કે ગુજરાત કેવું હતું અને આ ત્રીસ વર્ષમાં ભાંગીને કેવું ભાજપ વાળા ભૂકો કર્યો આજે સ્થાપના દિવસે જણાવવાનું છે કે આ ગુજરાત દેશની અંદર એટલી હદે સમૃદ્ધ ગુજરાત હતું એટલું સક્ષમ ગુજરાત હતું કે સોળમી સદીમાં જ્યારે અંગ્રેજો ભારતના ઇતિહાસમાં પહેલી વખત આવ્યા ભારતના ઇતિહાસમાં અંગ્રેજો પહેલી વખત આવ્યા તો એ બિહાર નો ગયા ઝારખંડ નહીં છત્તીસગઢ નહીં કેરળ નહીં આંધ્રપ્રદેશ નહીં ઉત્તર પ્રદેશ નહીં હરિયાણા નહીં રાજસ્થાન નહીં અંગ્રેજ જેવા અંગ્રેજ સોળમી સદીમાં સોળસોને ની સાલમાં જ્યારે ભારત આવ્યા તો એ ગુજરાતમાં આવ્યા હતા તો શું લૂમ લેવા આવ્યા હતા કે આય સમૃદ્ધ હતું એટલે આવ્યા હતા ગુજરાત સોળમી સદીમાં સમૃદ્ધ હતું તે દિવસે અંગ્રેજોને ખબર હતી કે ગુજરાત સમૃદ્ધ છે લૂંટવું હોય ભારતને તો ગુજરાત જવું જોઈએ અંગ્રેજો કહેતા હતા કે ગુજરાત સમૃદ્ધ છે એટલે સોળમી સદીમાં અંગ્રેજોએ શરૂઆત કરી ભારતમાં આવવાની એ ગુજરાત ત્યાં આવ્યા ગુજરાતમાં સુરતમાં આવ્યા આ ભાજપવાળા એમ કે છે કે ભાજપવાળા ન હોત તો આપણે બધા ભૂખ્યા મરતા હોત ભાજપવાળા ન હોત તો આપણે જીવતા ન રહ્યા હોત સોળમી સદીમાં જે ગુજરાત સમૃદ્ધ હતું એ ગુજરાતની આજની બે હજાર પચીસની હાલત શું થઈ કે એક ગરીબ માણસે બે કિલો ઘઉં કે ચોખા સસ્તા અનાજની દુકાનેથી લેવા હોય તો માણસને ધક્કા ખવડાવે અપમાનિત કરે આજ આવજો કાલે આવજો અંગૂઠો નથી લાગતો અહીંયા સિક્કો કરાવો અહીંયા સિક્કો કરાવો સોગંદનામું કરાવો ફોટો પડાવો ધક્કા ખવડાવે અપમાનિત કરે પણ એક લાચાર ગરીબ મજૂર નાના માણસને ને બે કિલો ચાર કિલો ઘઉં ચોખા જેનો હક છે પેટ ભરવાનો એ હક આપવામાં આવતો નથી ક્યાં એક જમાનામાં સમૃદ્ધ ગુજરાત હતું આપણે બહુ આઘું જોવા જવાની જરૂર નથી કે ગુજરાત કેટલું સમૃદ્ધ હતું અહીં અમદાવાદ થી આગળ લોથલ હડપ્પાની સંસ્કૃતિ ઈસવીસન પૂર્વે બે હજાર વરસ પહેલાં ત્યાં સભ્યતા હતી એટલે કે આજથી પાંચ હજાર વરસ પહેલાં એક મોટું વિશાળ શહેર હતું લોથલમાં પોર્ટ એટલે કે બંદર હતું વિશ્વ વ્યાપાર થતો તો ત્યાંથી જહાજો ભરાઈ ભરાઈને દુનિયાના દેશોની અંદર વેપાર થતો તો આય લોથલમાંથી આજે નહીં કાલે નહીં પાંચ હજાર વરસ પહેલાં એ વિશ્વ વેપાર બિહાર થી નહોતો થતો મહારાષ્ટ્ર થી નહોતો થતો રાજસ્થાન હરિયાણા ઉત્તર પ્રદેશ આંધ્ર થી નહીં ગુજરાત ના અમદાવાદ ના લોથલ ના પોર્ટ ઉપર થી વિશ્વ વેપાર પાંચ હજાર વર્ષ પહેલા થતો હતો આજ હું થાય છે કે આજ ગુજરાત ના એક દીકરા એ ગુજરાત મૂકીને ભારત મૂકીને બે નંબર માં અમેરિકા જવું પડે છે એક જમાનામાં અમેરિકાથી ઇંગ્લેન્ડ થી અંગ્રેજો અહીંયા સુરત આવતા હતા અને આ ભાજપે ત્રીસ વર્ષ એવી સરકાર ચલાવી એવી સરકાર ચલાવી કે જમીનો વેચીને લોનો લઈને ઉછીના લઈને લેણું કરીને જલ્દી ગમે તેમ કરીને અમેરિકામાં ઘૂસી જઈએ ને લીગલ વિઝા ન મળે તો મેક્સિકોની બોર્ડર ઉપરથી પણ ડંકી મારીને માણસ જવા તૈયાર છે શું કામ કે આ ભાજપની આસપાસ ટોલકીએ ગુજરાતને ભાંગીને ભૂકો કરી નાખ્યો છે એટલે ગુજરાતી માણસ બહાર જવા માટે લાચાર બન્યો છે મજબૂર બન્યો છે કે ક્યાં જવું ડંકી મારીને ઠંડા પ્રદેશોની અંદર હાડ થીજી જાય ગુજરાતના ઘણા એવા છોકરાઓ વ્યક્તિઓ હતા જે અમેરિકાની બોર્ડર ક્રોસ કરતી વખતે ઠંડીમાં ઠૂંઠવાઈને મરી ગયા વાત સાચી છે કે ખોટી એક જમાનામાં અંગ્રેજો અહીંયા આવતા હતા ભલે લૂંટવા પણ લૂંટાય એવો હોય કાંઈ માલ હતો તો અહીંયા આવતા હતા ને એ અહીંયા આવીને ક્યાં મુજરો કરવાના હતા એક જમાનામાં અંગ્રેજો પણ લૂંટી શકે એટલો માલ મિલકત ખજાનો ગુજરાતમાં હતો આજ ગુજરાતના દીકરાએ જમીનો વેચીને લેણું કરીને વિદેશોમાં જવું પડે છે બે નંબરના રસ્તે અમિત શાહ અને સંઘવીને પાટિલને શરમ હોય તો ઢાંકણીમાં પાણી લઈને મરી જવું જોઈએ આ ગુજરાતને આબાદ કરવા માટે કેવી સરકાર આવી અને કેવું ગુજરાત બનાવ્યું એક જમાનામાં વલ્લભી વિદ્યાપીઠ આપણા ગુજરાતમાં હતી અમારા ભાવનગર જિલ્લાના વલ્ભીપુરમાં વલ્લભી વિદ્યાપીઠ તક્ષશિલા વિદ્યાપીઠ નાલંદા વિદ્યાપીઠ હતી એ બિહારમાં આપણા ભણવામાં આવે છે કે ક્યાં નાલંદા વિદ્યાપીઠ ક્યાં વલ્લભી વિદ્યાપીઠ કે જેની અંદર વિશ્વ સ્તરીય શિક્ષણ આપવામાં આવતું હતું ઈ વલ્લભી વિદ્યાપીઠ આપણા ગુજરાતમાં હતી અને આજ આ ભાજપની આઠ પાસ ટોળકીએ ગુજરાતની ઉપર શિકંજો પકડ્યો છે અને શિક્ષણની શું હાલત થઈ કે સરકારી શાળામાં માસ્ટર નહીં સરકારી શાળામાં દિવાલો નહીં ઓયડાઓ નહીં કોમ્પ્યુટર નહીં કોમ્પ્યુટર નો શિક્ષક નહીં વ્યાયામ નો શિક્ષક નહીં પ્રાઇવેટમાં ભણાવવા જાવ તો લાખો કરોડો રૂપિયા ફી માગે ફી ન આપો તો બાળકને ભણવા ન દે ક્યાં ગુજરાતમાં વલભી વિદ્યાપીઠ હતી ને ક્યાં ભાજપની ટોળકીએ શિક્ષણને ખાડે નાખ્યું અને છતાંય આ ગુજરાત બનાવ્યું છે એવો દાવો કરે છે ભાજપના માણસો દોસ્તો ભૂલ માત્ર ભાજપની નથી વિચારવાનું આપણે બધાએ છે કે આ પાપ કોના હાથે થયું છે કઈ આંગળીએ ભાજપનું બટન દબાવ્યું છે આંગળીએ પણ પાપ કર્યું છે વિચારવાનું આપણે બધાએ છે આજ જો ઝૂંપડા તોડવાની નોટિસ આવતી હોય તો દોષ માત્ર ભાજપનો નથી કાઢવાનો દોષ એ વ્યક્તિનો અહંકાર તોડવા માટે કેમ મત એ પણ દોષ છે અને હજુ આપણી પાસે રસ્તો છે કે આપણું ઝૂંપડું તૂટે કે ભાજપનો અહંકાર તૂટે એ નિર્ણય આજની સભામાંથી કરીને ઉભું થવાનું છે ચૂંટણીઓ ઉપર ચૂંટણીઓ આવે છે પણ લોકો ભાજપનું બટન દબાય આવે છે કોઈ લોભથી દબાવે કોઈ લાલચથી કોઈ ડરના કારણે કોઈ હિન્દુ મુસલમાન પાકિસ્તાનના નામે બટન દબાઈ આવે ભાજપનું પાકિસ્તાન તો બરબાદ થાય ન થાય પણ આપણે ને આપણે ભાજપની વાહે બરબાદ થઈ ગયા છીએ મત તો આપ્યો તો પાકિસ્તાનને બરબાદ કરી નાખશે પાકિસ્તાનને તો કાંઈ થયું નહીં તો છે ભિખારીને રહેવાનું ભિખારી પણ આપણને રોડ ઉપર લાવી દેવાની કોશિશ ભાજપવાળા કરે છે આંખ આપડી ખૂલવી જોઈએ દોસ્તો આપણે વિચારવાનું છે કે આ ગુજરાત આપણું છે ભાજપનું નહીં જનતાનું ગુજરાત છે આ ગુજરાતને કોણે બનાવ્યું આ ગુજરાતને ગુજરાતના ખેડૂતે બનાવ્યું આ ગુજરાતને ગુજરાતના મજૂરોએ બનાવ્યું આ ગુજરાતને ગુજરાતના મિલ મજૂરોએ બનાવ્યું આ ગુજરાતના પાયામાં નાના માણસનો પરસેવો રેડાયો લોહી રેડાયું અને પરસેવા અને લોહીના પાયા પર ગુજરાત બન્યું એ બનેલા ગુજરાતનું ભાજપે લોહી ચૂસ્યું એ ગુનેલા ગુજરાતને ભાજપે લૂંટ્યું અને લૂંટી લૂંટીને ભાજપ એટલા પૈસા કમાણું એટલા પૈસા કમાણું કે જીલે જીલે ભાજપના કાર્યાલય સીટ વગરની સાયકલ ભાજપના જે લફંગા ફરતા થાય આજે ફોર્ચ્યુનરો માટા મારવા માંડ્યા અને આજથી વીસ વર્ષ પહેલા જે માણસ મજૂરી કરતો હતો એની બીજી પેઢી પણ આજે મજૂરીને મજૂરી જ કરે છે આ ગુજરાતને ફરીથી બદલવાનું ગુજરાતમાં પરિવર્તન લાવવાનું કામ આપણું છે જવાબદારી આપણી છે એ ડ્યુટી આપણી છે દોસ્તો દાવાઓ બહુ મોટા મોટા થઈ રહ્યા છે કે ક્યાં આપણું ગુજરાત કે જ્યાં મથુરાથી ભગવાન શ્રી કૃષ્ણ નેજવું માંડીને નજર માંડે કે ક્યાં જાવ તો એને દ્વારકાનો દરિયો દેખાય ગુજરાત દેખાય કાઠિયાવાડ દેખાય એવું રૂડું આપણું ગુજરાત હતું ગુજરાતના પાયામાં તમામ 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 લોકો એ પોતાનો પરસેવો રેડ્યો આપણે એક વિચાર કરીએ કે ઓગણીસો ને સાહીઠ થી લઈને બે હજાર ને સુધીમાં આ કેટલો વિશાળ લાંબો ગાળો પડી ગયો સાહીઠ વર્ષનો લગભગ ગાળો પડી ગયો સાહીઠ વર્ષ થયા ગુજરાત બન્યા એને સળંગ ત્રીસ વર્ષ સુધી સાહીઠ થી લઈને લગભગ પંચાણું સુધી કોંગ્રેસની સરકારો આવી આ છેલ્લા ત્રીસ વર્ષથી સળંગ ભાજપની સરકાર આવે છે બે હજાર બે માં તો એટલે બે હજાર બે બે હાજર ચૌદ જો ગણીએ તો બાર વરસ થાય ગુજરાતે ભાજપ ને ત્રીસ વર્ષ આપ્યા એ ત્રીસ વર્ષમાં ગુજરાતને કઈ ન મળ્યું પણ ગુજરાતનો મત લઈને બાર વર્ષની અંદર નરેન્દ્ર મોદી તો વડાપ્રધાન બની ગયા ગુજરાતને લૂંટ્યું એટલું એટલા પૈસા બનાવ્યા અને એ પૈસાથી કેન્દ્રની સરકારમાં બેસી ગયા અને ત્રીસ વર્ષથી આપણે હજુ એ લાઇનમાં ઊભા છીએ ક્યારેક આધાર કાર્ડની લાઈન ચૂંટણી કાર્ડની લાઇન આવકના દાખલાની લાઇન જાતિના દાખલાની લાઈન રેલવેની ટિકિટ લેવાની લાઈન બસ સ્ટેન્ડમાં લાઈન સરકારી મૂંતળીઓમાંય લાઈન લાગી છે અત્યારે તો ક્યાં લાઈન નથી આપણને લાઈનમાં ઉભા રાખવા સિવાય કઈ કામ કર્યું નથી દોસ્તો વિચારવાનું આપણે છે ભાજપને એવું લાગી ગયું છે કે ગુજરાત એટલે લૂંટવાનું લાયસન્સ ભાજપનું ગુજરાત એટલે પબ્લિકને ગમે તેમ લૂંટો તાણે મત તો ભાજપને જ આપી જશે એવું ભાજપવાળાએ માની લીધું છે દોસ્તો બદલાવનો સંકલ્પ લઈને પરિવર્તનનો સંકલ્પ લઈને આમ આદમી પાર્ટી ગુજરાતમાં આવી છે ગઈ વિધાનસભાની ચૂંટણીમાં આખા ગુજરાતે બહુ પ્રેમ આપ્યો બહુ પ્રેમ આપ્યો બહુ પ્રેમ આપ્યો ગુજરાતના ઇતિહાસમાં કોઈ દિવસ ત્રીજી પાર્ટીને ન મળ્યા હોય એટલા મત વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતના ખેડૂતો ખેતમજૂરો વેપારીઓ વિદ્યાર્થીઓ બહેનો દલિતો આદિવાસીઓ બધાએ ખૂબ મત આપ્યા એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દોસ્તો પણ આ તો લડાઈ ચાલુ થઈ પૂરી નહીં બે હજાર બાવીસ માં મળેલા ચૌદ ટકા મત આમ આદમી પાર્ટીને પાર્ટી ચૌદ ટકા મતદ ટમાં ચાલીસ ટકા મત પણ ગુજરાતમાંથી આમ આદમી પાર્ટીને મળી શકે છે દોસ્તો અને એ સંઘર્ષની શરૂઆત એ સંકલ્પ લેવાનો દિવસ એટલે આજનો આ ગુજરાતનો સ્થાપના દિવસ આજે માત્ર ગુજરાતની નહીં આપણા બધાના ભવિષ્યની પણ સ્થાપના આજે અહીંથી કરીને જવાની છે કે આવનારા દિવસોનું ગુજરાત કેવું હશે એક નાના માણસની વાત નથી સંભળાતી તમે વિચાર કરો કે જમીનનો પ્રશ્ન હોય કે પાણીનો પ્રશ્ન હોય કે આરોગ્યનો પ્રશ્ન હોય કે શિક્ષણનો પ્રશ્ન હોય કે વિધવા સહાયનો પ્રશ્ન હોય કે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવવાની હોય ધક્કા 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 હું સાચું બોલ્યો કે ખોટું બોલ્યો ધક્કા ખાધ્યા વગર અને ધક્કા ખાઈનેય કામ નથી થતું પચાસ ધક્કા ખાધા પછી જો મારું કામ થતું હોય તો હજુ વાંધો નથી પણ ગમે તેટલા ધક્કા ખાવ છેલ્લે સરકારી માણસો ભાજપના રાજમાં નફટ થઈને કહી દે છે કે થાઈ કલ્લે જો જાવ નથી કરવું તમારું શું કામ કે સત્તાનો અહંકાર ભાજપમાં આવી ગયો છે સત્તાનો ઘમંડ એનામાં આવી ગયો છે ને ઘમંડ કોણે લાવવા દીધો ક્યાંક આપણે બધાની થોડી થોડી ભૂલ છે આપણે તે ટાણે કટાણે એને મત આપી આવ્યા છીએ એ આપણે ભૂલ આપણે સ્વીકારવી પડશે કે ગુજરાત ભાજપે બરબાદ કર્યું છે એમાં ક્યાંક આપણો ફાળો છે ભાજપ એ રૂપિયાવાળાની પાર્ટી છે કરોડપતિ હોય અબજોપતિ હોય ઉદ્યોગપતિ હોય બે નંબરના ધંધા કરીને ખૂબ રૂપિયા કમાયો હોય એની પાર્ટી ભાજપ છે જેના બાપા નેતા હોય દાદા નેતા હોય કાકા નેતા હોય ફય નેતા હોય હાડુભાઈ નેતા હોય વેવાય નેતા હોય એવા લોકોની પાર્ટી કોંગ્રેસ પાર્ટી છે પણ જેના હગામાં કોઈ નેતા ન હોય જેના ખિસ્સામાં રૂપિયા ન હોય પણ જેના દિલમાં ગુજરાત માટે ભારત માટે દાજ હોય બળતરા હોય ચિંતા હોય એ માણસની પાર્ટી કઈ જેને દેશની સેવા કરવી હોય પણ ખિસ્સામાં રૂપિયા ન હોય ભાજપ ભાવ નો પૂછે કોંગ્રેસ ભાવ નો પૂછે એ નાના માણસ ની પાર્ટી કયા ભારતમાં રામલીલા મેદાન માંથી આવ્યો કે નાના માણસો ની પાર્ટી એટલે આમ આદમી પાર્ટી ગુજરાત જયારે બન્યું એ ગુજરાતની પહેલી અગરબત્તી કરી પેલો દીવો કર્યો પેલું જેને વચન આપ્યું એ હિન્દુ ચાચા એવું કીધેલું કે મહારાષ્ટ્ર થી મુંબઈથી અલગ પડેલું ગુજરાત હવે છેવાડાના માણસો સુધી પહોંચશે ચાલીમાં છેલ્લા ઘરે રહેતો માણસ હોય કે ગરીબમાં ગરીબ માણસ હોય તેના સુધી આ ગુજરાતનો ધબકતો આત્મા પહોંચશે એવું સપનું ઇન્દુલાલ યાજ્ઞિક ગુજરાત બન્યું ત્યારે જોયું હતું આજ શું હાલત છે કે રૂપિયાવાળા લોકોનું સંભળાય છે રૂપિયાવાળાની સરકાર રૂપિયાવાળાનો અધિકારી રૂપિયાવાળાનો નેતા અને ગરીબનો તો કોઈ જીવે છે કે મરી જાય છે હાલ પૂછવા વાળો માણસ નથી